શેઠ શ્રી સી.એમ. શાહ કન્યા વિદ્યાલય, થરા – કાંકરેજનું ગૌરવ. કાંકરેજ કેળવણી મંડળ સંચાલિત શેઠ શ્રી સી.એમ. શાહ કન્યા વિદ્યાલય, થરા સમગ્ર કાંકરેજ પંથકની એવી એકમાત્ર દીકરીઓની શાળા છે, જેઓ ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં સતત ઉત્કૃષ્ટ પરિણામ આપે છે. વર્ષ બે હજાર પચીસના બોર્ડ પરિણામમાં શાળાએ સો ટકા પરિણામ હાંસલ કરી અભૂતપૂર્વ સિદ્ધિ મેળવી છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં દ્વિતીય ક્રમ મેળવનાર શાળાની વિદ્યાર્થીની કુમારી મોના કુમારી રામકૃષ્ણ સિન્હાએ સાતસોમાંથી છસો છાસઠ ગુણ પ્રાપ્ત કરી નવ્વાણું પોઈન્ટ ચોરાણું પર્સન્ટાઇલ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. વધુમાં ગોસ્વામી ભૂમિકા નારાયણગીરીએ સાતસોમાંથી છસો ચોત્રીસ ગુણ સાથે અઠ્ઠાણું પોઈન્ટ એંસી પર્સન્ટાઇલ પ્રાપ્ત કરી ડોક્ટર સત્યેન્દ્રનાથ બોઝ સંકુલમાં દ્વિતીય ક્રમ મેળવ્યો છે. આ સફળતા ઉપર કાંકરેજ કેળવણી મંડળના ઉત્સાહી પ્રમુખ જૈન અગ્રણી શ્રી ધીરજભાઈ સાહેબ વિદ્યાર્થીનીઓ અને શાળાને હાર્દિક શુભકામના પાઠવી અભિનંદન પાઠવ્યા. વિદ્યાર્થીઓની સફળતા પાછળ શાળાના આચાર્ય કુમારી ગીરાબેન અખાણી અને શ્રમજીવી શિક્ષક વૃંદનું અમૂલ્ય યોગદાન રહ્યું છે. આ તક પર આચાર્યશ્રીએ મોના કુમારીનું સન્માન કરી મોં મીઠું કરાવીને ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વાદ પાઠવ્યા. આ પ્રસંગે થરા શહેર યુવા ભાજપના પ્રમુખ લાલસિંહ વાઘેલાએ પણ દીકરીને ઉજ્જવળ ભવિષ્યની શુભકામના પાઠવી. શેઠ શ્રી સી.એમ. શાહ કન્યા વિદ્યાલય, થરા આજે સમગ્ર પંથકમાં શિક્ષણના ક્ષેત્રે માર્ગદર્શક બની ઊભી રહી છે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી.
ગઈકાલ તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ ધોરણ બાર સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું, જેમાં અમારી શાળામાંથી બાવન વિદ્યાર્થીનીઓએ પરીક્ષામાં હાજરી આપેલ અને સમગ્ર શાળાની તમામ દીકરીઓ સો ટકા રિઝલ્ટ સાથે પાસ થયેલ છે. શાળાનું પરિણામ સો ટકા આવ્યું છે અને અમારા શાળાની એક દીકરી કુંવારી મોના રામકૃષ્ણ એ બનાસકાંઠા જિલ્લામાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરી અને શાળાનું ગૌરવ વધારેલ છે. ખૂબ ખૂબ અભિનંદન અમારી શાળા વતી, અમારા કાંકરેજ તાલુકા કેળવણી મંડળના ઉત્સાહી અને યુવાન એવા પ્રમુખ સાહેબ શ્રી ધીરુભાઈ શાહ સતત અમને ગાઈડ ગાઈડન્સ આપે છે અને એના પ્રતાપે જ અમારી દીકરી આ સફળતા પ્રાપ્ત કરી છે. આ દીકરી ગ્રામ્ય વિસ્તાર એટલે કે આઉટ સ્ટેટની છે અને એના માતા પિતા ના આશીર્વાદ અને ગુરુજનોના આશીર્વાદથી આ દીકરીએ સફળતા પ્રાપ્ત કરી છે. ખૂબ ખૂબ અભિનંદન શાળા પરિવાર વતી અને કાંકરેજ તાલુકા કેળવણી મંડળ વતી. મારું નામ અખાણી ગીરાબેન ડી, આચાર્ય શ્રી સી.એમ. શાહ કન્યા વિદ્યાલય, થરા.
ગઈકાલ ધોરણ બારનું પરિણામ આવ્યું, જેમાં મેં સાતસોમાંથી છસો છાસઠ અંક મેળવીને નવ્વાણું પોઈન્ટ ચોરાણું પીઆર અને પંચાણું પોઈન્ટ ચૌદ ટકા સાથે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરેલ છે. આ મારી આ સફળતા પાછળ અમારી શાળા શેઠ શ્રી સી.એમ. શાહ કન્યા વિદ્યાલયના કન્યા વિદ્યાલય થરાના વિષય શિક્ષકો, અમારા આચાર્ય બેન શ્રી ગીરાબેન ડી અખાણી અને અમારા પ્રમુખ પ્રમુખ સાહેબના પ્રોત્સાહન અને તેમના માર્ગદર્શન માર્ગદર્શનના કારણે જ મેં આ સફળતા પ્રાપ્ત કરી છે. હું આજે હું આજે મારા માતા પિતા, શિક્ષકો, આચાર્ય મેમ, ભગવાનશ્રીનો અને અને આ કાંકરેજ તાલુકા મંડળના પ્રમુખશ્રીનો ખૂબ ખૂબ અભિનંદન કરું છું.
બેન, આપણું નામ?
મારું નામ
બેન, આપણું નામ?
ખાલી નામ જ? મારું નામ સિન્હા મોનાકુમારી રામકૃષ્ણભાઈ.